શું તમે જાણો છો સૂર્યદેવને જળ ચડાવવાથી કેટલું પુણ્ય મળે છે? પ્રત્યેક સવાર જ્યારે આપણે સૂર્યોદય સમયે તાંબાના લોટામાંથી પાણી અર્પણ કરીએ છીએ, ત્યારે તે માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ આરોગ્ય માટે ખૂબ લાભદાયક છે. માન્યતા છે કે સૂર્યને અર્પિત કરેલું જળ એ આપણા પાપોનો નાશ કરે છે, આંખોને તંદુરસ્ત રાખે છે અને જીવનમાં સમૃદ્ધિ લાવે છે. સૂર્યકિરણો અને પાણીનો સંગમ એ શરીરમાં ઉર્જા વધારે છે અને માનસિક શાંતિ આપે છે. તો તમે ક્યારે શરૂ કરી રહ્યા છો આ પવિત્ર કાર્ય? સૂર્યદેવને નમન કરો અને જીવનમાં પ્રકાશ ભરો.